હર હર મહાદેવ મિત્રો, આજની નવી સ્ટોરી વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી વાંચી લેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. ચાલો આગળ તમને જણાવીએ કે એક પૂજારી એક વખત જહાજ સમુદ્રમાં સફર કરી રહ્યા હતા. એ સમયે રસ્તામાં સમુદ્રમાં તુફાન આવતા જહાજમાં નુકસાન થયું અને નજીકમાં આવતા ટાપુ ઉપર પ્રવાસીને ઉતારીને જહાજનું લગર નાખીને રિપેર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. ત્યારે બધા મુસાફરોને બે દિવસને ટાપુ ઉપર રહેવાનું હતું. પંડિતજીએ વિચાર્યું કે ટાપુમાં ટહેલતા ટહેલતા સમય પસાર કરીએ અને કંઈક જાણવાનું મળે તો જાણીએ. પંડિતજી જહાજના કપ્તાનને જાણ કરી અને નીકળી પડ્યા અને નાનકડા ટાપુ પર તેને ઘણા માણસોની એક વસ્તી મળી, જે હજારો વર્ષથી તે ટાપુ પર વસવાટ કરી રહ્યા હતા. ત્યારે પંડિતજીએ તેની પાસે જઈને જોયું તો તે લોકો પોતાના ભગવાનની પૂજા કરી રહ્યા હતા. તેની અલગ રીતેની પૂજા જોઈને પંડિતજીએ કહ્યું કે તમે લોકો પૂજા કરો છો પણ તમારી પૂજા કરવાની રીતભાત બિલકુલ ખોટી છે. આમ કહી અને પંડિતજીએ પોતે જે રીતે ભગવાનની પૂજા કરતા હતા તે રીત રીતભાત શીખવાડી અને ઘણા બધા ધાર્મિક પુસ્તકો વાંચવા માટે આપ્યા. બે દિવસ પૂરા થતાં જહાજ રિપેર થઈ ગયું અને કપ્તાને પંડિતજીને માણસ મોકલીને બોલાવ્યા અને જહાજ ચાલવા લાગ્યું અને પંડિતજી તો પોતાની સફરમાં આગળ ચાલવા લાગ્યા. બે દિવસથી જહાજ સતત ચાલી રહ્યું હતું ત્યારે પંડિતજી જહાજની અગાસી પર ચક્કર લગાવી રહ્યા હતા. ત્યારે તેણે જોયું કે ટાપુના નિવાસી લોકો પાણી પર દોડતા દોડતા તેના જહાજની પાછળ આવી રહ્યા હતા. પંડિતજી તો એકદમ આશ્ચર્ય પામ્યા અને જહાજ રોકાવી અને ટાપુના નિવાસી લોકોને જહાજ ઉપર ચઢાવ્યા અને પૂછ્યું કે તમે લોકો મારી પાછળ કેમ આવ્યા અને આ દરિયાના પાણી ઉપર તમે લોકો કેવી રીતે દોડી શકો છો? ત્યારે ટાપુના નિવાસી લોકોએ કહ્યું કે તમે શીખવાડેલી પૂજાની રીતભાત અમે લોકો ભૂલી ગયા, તેથી અમે ફરીથી શીખવાડો. ત્યારે પંડિતજીએ કહ્યું કે એ તો બધું બરાબર છે, પણ મને પહેલાં તો એ કહો કે તમે લોકો પાણી પર દોડતા દોડતા અહીંયા સુધી પહોંચ્યા, ટાપુ રહસ્ય શું છે? ત્યારે ટાપુના નિવાસીઓએ કહ્યું કે અમે લોકો તમારી પાસે ઝડપથી પહોંચવા માગતા હતા, એટલે અમે અમારા દેવને પ્રાર્થના કરી અને મદદ માગી કે હે દેવ, અમે દોડતા દોડતા પંડિતજી પાસે તો પહોંચી જઈશું, પણ તમે અમને રસ્તામાં ડૂબવા કે પડવા દેતા નહીં. અને અમે બધા આટલી પ્રાર્થના કરી અને પાણી ઉપર દોડવા લાગ્યા. ટાપુના નિવાસની વાત સાંભળીને પંડિતજીએ કહ્યું કે ભગવાન ઉપર તમારો વિશ્વાસ મારા કરતાં પણ અનેક ગણો વધારે છે. ધન્ય છો તમે લોકો અને અહીં પૂજા કરવાની રીતભાતનો તમારે હવે કોઈ જાતની રીતભાત શીખવાની જરૂર નથી. તમે જે પણ રીતે તમારા દેવની પૂજા કરતા હોય એ જ ચાલુ રાખો, કારણ કે ભગવાન પરનો ભરોસો તેના તેની પૂજા કરવાની રીતભાત કરતાં મહત્ત્વનો છે. અને પૂજારીએ તો લોકોને વંદન કરી અને તેના ટાપુ પર પાછા મોકલ્યા. તો મિત્રો, જો તમને આ સ્ટોરી પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વીડિયો સાથે.